દ્વારિકાધીશની જય. આ એવું સરસ મજાનું વીરના લગ્નનું ગીત છે કે વીરના એના દાદા પરણાવે, કાકા પરણાવે, એને શેનો શોખ છે એ રીતનું આ લગ્નનું ગીત છે, બહુ મસ્તનું. તો બધા મારા વિવર્સ મિત્રોને જય Shree Krishna. રેટિયા તારા યવડા સવડા ટેશન, મોટાને ઘેર ફેશન, સોપારી સુવા લાખની. રેટિયા તારા યવડા સવડા ટેશન, મોટાને ઘેર ફેશન, સોપારી સવા લાખની. નૂતન ભાઈને વાલી એની ખુરશી, ખુરશીને વાલા રાજા, પરણાવે વીરને દાદા, સોપારી સવા લાખની. નૂતન ભાઈને વાલી એની ખુરશી, ખુરશીને વાલા રાજા, પરણાવે એના દાદા, સોપારી સવા લાખની. રેટિયા તારા યવડા સવડા ટેશન, મોટાને ઘેર ફેશન, સોપારી સવા લાખની. રેટિયા તારા યવડા ટવડા ટેશન, મોટાને ઘેર ફેશન, સોપારી સવા લાખની. નૂતન ભાઈને વાલી એની ઘડિયાળ, ઘડિયાળને વાલા કાંટા, પરણાવે એના કાકા, સોપારી સવા લાખની. નૂતન ભાઈને વાલી એની ઘડિયાળ, ઘડિયાળને વાલા કાંટા, પરણાવે એના કાકા, સોપારી સવા લાખની. રેટિયા તારા યવડા સવડા ટેશન, મોટાને ઘેર ફેશન, સોપારી સવા લાખની. રેટિયા તારા યવડા સવડા ટેશન, મોટાને ઘેર ફેશન, સોપારી સવા લાખની. નૂતન ભાઈને વાલી એની વાડી, વાડીને વાલા આંબા, પરણાવે વીરને મામા, સોપારી સવા લાખની. નૂતન ભાઈને વાલી એની વાડી, વાડીને વાલા આંબા, પરણાવે વીરને મામા, સોપારી સવા લાખની. રેટિયા તારા યવડા સવડા ટેશન, મોટાને ઘેર ફેશન, સોપારી સવા લાખની. રેટિયા તારા યવડા સવડા ટેશન, મોટાને ઘેર ફેશન, સોપારી સવા લાખની. નૂતન ભાઈને વાલા એનું ઝુમણું, ઝુમણાને વાલા હીરા, પરણાવે વીરને વીરા, સોપારી સવા લાખની. નૂતન ભાઈને વાલું એનું ઝુમણું, ઝુમણાને વાલા હીરા, પરણાવે વીરને વીરા, સોપારી સવા લાખની. રેટિયા તારા એવડા સવડા ટેશન, મોટાને ઘેર ફેશન, સોપારી સવા લાખની. રેટિયા તારા એવડા સવડા ટેશન, મોટાને ઘેર ફેશન, સોપારી સવા લાખની. નૂતન ભાઈને વાલી એની તલવાર, તલવારને વાલા ફૂમકા, પરણાવે એના ફૈબા, સોપારી સવા લાખની. નૂતન ભાઈને વાલી એની તલવાર, તલવારને વાલા ફૂમકા, પરણાવે એના ફૈબા, સોપારી સવા લાખની. રેટિયા તારા એવડા સવડા ટેશન, મોટાને ઘેર ફેશન ફેસ સોપારી સવા લાખની. રેટિયા તારા એવડા સવડા ટેશન, મોટાને ઘેર ફેશન, સોપારી સવા લાખની. નૂતન ભાઈને વાલા ગુલાબ ફૂલ, ફૂલને વાલી વેણી, પરણાવે એની બેની, સોપારી સવા લાખની. નૂતન ભાઈને વાલું ગુલાબ ફૂલ, ગુલાબને વાલી વેણી, પરણાવે એની બેની, સોપારી સવા લાખની. રેટિયા તારા એવડા સવડા ટેશન, મોટાને ઘેર ફેશન, સોપારી સવા લાખની. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશ કી જય.